જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું ઘરે બનાવી શકાય એવા તીખા ગાંઠિયા. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું સંચામાં ઘરે બનાવી શકાય ને એવા તીખા ગાંઠિયા. હા મિત્રો, તમે એકવાર બનાવશો ને આ રીતે, પછી વારંવાર આ રીતે બનાવવાનું જ પસંદ કરશો અને નાના મોટા બધા ખાઈ શકે એવા આ તીખા ગાંઠિયા છે. અને આ ગાંઠિયા બાળકોને લંચ બોક્સમાં આપશો ને તો તે હોશે હોશે ખાવાનું પસંદ કરશે. અને હા, જો ચેનલ ઉપર નવા આવ્યા હોય અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો તમે સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને ઝડપથી મળતી રહે. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ તીખા ગાંઠિયા. સૌ પ્રથમ તીખા ગાંઠિયા બનાવવા માટે મિત્રો, મેં અહીંયા 500 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે, જેને મેં એક પરાતમાં ચાળણીની મદદથી ચારી લીધો છે. મિત્રો, ચણાના લોટને આપણે ચાળણીની મદદથી ચારી લેવાનો, જેથી કરીને કચરો હોય ને તે બધો દૂર થઈ જાય. હવે ત્યારબાદ અહીંયા હું સ્વાદ પ્રમાણે નમક ઉમેરું છું મિત્રો. અને ત્યાર પછી અહીંયા હું 1/4 ટેબલ સ્પૂન હલ્દી પાવડર ઉમેરું છું. હવે ત્યારબાદ હું અહીંયા 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરું છું. આ તીખા ગાંઠિયા છે એટલે અહીંયા લાલ મરચું પાવડરનું પ્રમાણ વધારે રાખવાનું છે. જો તમે વધુ તીખું ખાવાનું પસંદ કરતા હોય તો તમે વધારે લાલ મરચું પાવડર ઉમેરી શકો છો, તે તમારી ચોઈસ રહેશે મિત્રો. હવે ત્યારબાદ આપણે ચણાના લોટમાં મોણ ઉમેરવાનું છે. મેં અહીંયા 2 ટેબલ સ્પૂન મોણ ઉમેર્યું છે. તમે મોણનું પ્રમાણ વધારે રાખશો ને એટલે તમારા ગાંઠિયા ઉપરથી ક્રિસ્પી બનશે અને અંદરથી ખાવામાં સોફ્ટ બનશે, જેથી કરીને નાના મોટા બધા લોકો ખાઈ શકે ને એવા આ ગાંઠિયા બનશે.
હવે ત્યારબાદ આપણે મસાલા અને મોણ અને ચણાના લોટને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે હું અહીંયા મોણ અને મસાલા અને ચણાના લોટને સારી રીતે મિક્સ કરી રહી છું, જેથી કરીને આપણું મોણ સારી રીતે ચણાના લોટમાં મિક્સ થઈ જાય. અને હવે હું અહીંયા જરૂર મુજબ પાણી ઉમેરી
અને મીડિયમ ડો તૈયાર કરવાનો છે મિત્રો. અહીંયા આપણે કઠણ ડો તૈયાર કરવાની જરૂર નથી. અહીંયા આપણે ડો બાંધવામાં જ ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણો ડો મીડિયમ અને વ્યવસ્થિત બંધાય એટલે આપણા ગાંઠિયા ખાવામાં ઉપરથી ક્રિસ્પી અને અંદરથી ખાવામાં સોફ્ટ બને છે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા ડો તૈયાર કરી લીધો છે અને અહીંયા મેં ડોને મીડિયમ જ રાખેલો છે. હવે ત્યારબાદ આપણે આ ડોને 5 મિનિટ રેસ્ટ માટે રાખવાનો છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે 5 મિનિટ થઈ ગઈ છે અને આપણો ડો સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આ બાજુ ગેસ ઉપર મેં એક પેન મૂકી દીધું છે અને તેમાં મેં તેલ ઉમેરી દીધું છે તળવા માટે. હવે તેલને આપણે ગરમ કરવાનું છે મિત્રો.
મિત્રો, ઘણાને એવી પ્રોબ્લેમ થાય છે કે તીખા ગાંઠિયાનો લોટ બાંધે છે અને તીખા ગાંઠિયા બનાવે છે, પણ એ તીખા ગાંઠિયા ઉપરથી પણ કડક થઈ છે અને અંદરથી પણ કડક થઈ જાય છે, જેથી કરીને નાના મોટા ઘણા લોકો નથી ખાઈ શકતા, એવી પ્રોબ્લેમ આવે છે. પણ આજે હું જે લઈને આવી છું ને તીખા ગાંઠિયા, જો તમે આ રીતે એકવાર ફોલો કરશો ને પછી તો નાના અને મોટા બધા ખાઈ શકે ને એવા આ તીખા ગાંઠિયા છે. આ તીખા ગાંઠિયામાં આપણે લોટ બાંધવામાં મોણનું પ્રમાણ જરાક વધારે રાખવાનું છે, જેથી કરીને આપણા ગાંઠિયા ઉપરથી ક્રિસ્પી બને અને અંદરથી સોફ્ટ બને, એટલે નાના મોટા બધા ખાઈ શકે ને એવા આ ગાંઠિયા બને. અને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને આને સ્ટોર કરવા હોય તો તમે 15થી 20 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો, એવા આ તીખા ગાંઠિયા બને છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી હોય છે.
અહીંયા ગેસની ફ્લેમને મિત્રો આપણે હાઈ જ રાખવાની છે. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે મેં અહીંયા સંચામાં પહેલાં આપણો ગાંઠિયાનો ડો હતો ને તેને ઉમેરી દીધો છે અને હવે આપણે તેલની પેનમાં આવી રીતના રાઉન્ડ રાઉન્ડ ફેરવતા જવાનું છે અને ગાંઠિયા પાડવાના છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે હું તમને અહીંયા ગાંઠિયા પાડી અને બતાવી રહી છું કે આ રીતે આપણે ગાંઠિયાને પાડવાના છે. તો આ રીતે મેં એક ગાણવો પાડી લીધો છે, તમે જોઈ શકો છો. જુઓ, હું તમને અહીંયા બતાવું છું કે આ રીતે આપણે એક ઘાણવો તૈયાર કરી લીધો છે. અહીંયા આપણે ગેસની ફ્લેમને હાઈ જ રાખવાની છે અને હવે આપણે એક સાઈડ ગાંઠિયા તરાઈ ગયા છે એટલે આપણે એને પલટી લેવાના છે. તો આ રીતે મિત્રો આપણે બંને સાઈડ ગાંઠિયાને તરી લેવાના છે, આવી રીતે તમે જુઓ છો. તો હવે આપણા ગાંઠિયા તરાઈ ગયા છે એટલે મેં ઝારાની મદદથી તેલમાંથી બહાર કાઢી લીધા છે. તો તમે જોઈ શકો છો કે કેવા સરસ લાગી રહ્યા છે આપણા ગાંઠિયા, જોતાં જ મોઢામાં પાણી આવે એવા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. મિત્રો, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. તો મિત્રો, મેં અહીંયા સર્વિંગ પ્લેટમાં ગાંઠિયાને લઈ લીધા છે, તો તમે જોઈ શકો છો.
તો મિત્રો, તૈયાર થઈ ગયા છે આપણા તીખા ગાંઠિયા.
તો તમે જુઓ, હું તમને અહીંયા હાથેથી ગાંઠિયો તોડી અને બતાવી રહી છું. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ આપણા સોફ્ટ ગાંઠિયા બન્યા છે. તો તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો મિત્રો, તમને કેવી લાગી મારી રેસીપી? જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.